Morbi મહાનગરપાલિકા ટાઉન હોલ હાલ અત્યંત દયનીય હાલતમાં છે. બે હજાર પંદરથી બે હજાર વીસ દરમિયાન અંદાજે બે કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરાયેલો ટાઉન હોલ હવે ભંગાર અને ગોડાઉન તરીકે ઉપયોગમાં છે. ટાઉન હોલમાં શ્વાનો આરામ ફરમાવતા દેખાય છે, જ્યારે ઇલેક્ટ્રોનિક્સ ભંગાર રાખવામાં આવ્યો છે. ટાઉન હોલ મૂળ સાંસ્કૃતિક કાર્યક્રમ અને શહેરીજનો માટે મોરબીના રાજવીર પરિવારે નગરપાલિકાને આપ્યો હતો, પરંતુ હાલની પરિસ્થિતિ નિરાશાજનક છે. હાલ મહાનગરપાલિકાના શાસનમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ રિનોવેશન માટે ખર્ચે કરાયેલ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ તટસ્થ તપાસ સમિતિ દ્વારા તમામ મુદ્દાઓની તપાસ અને ફોજદારી કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
જી, મોરબી રાજવી પરિવારે એક હેરિટેજ પ્રોપર્ટી મોરબીની પાલિકાને મોરબીના લોકો માટે આપેલી. એ પ્રોપર્ટી, જે પ્રોપર્ટીની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો થતા, મોરબી શહેરના લોકોના કાર્યક્રમો થતા, આજે એ પ્રોપર્ટીની અંદર કૂતરાઓનું રાજ છે, પાળુતા પશુઓનું રાજ છે. આ પ્રોપર્ટી એકદમ કંડમ હાલતમાં છે. આની અંદર જે કાર્યક્રમો થતા એ ટાઉન હોલની અંદર આજે કૂતરાઓ આરામ ફરમાવે છે અને બે હજાર પંદરથી વીસના બાવીસ સુધીના સમયગાળા દરમિયાન જે રિનોવેશન કરવામાં આવ્યું છે એ કરોડો રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને સૌથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર આ ટાઉન હોલ રિપેરિંગમાં કરવામાં આવ્યો છે. ત્યારે આપના માધ્યમથી તંત્રને અને મોરબી મ્યુનિસિપલ કમિશનરને વિનંતી છે કે આની અંદર એક તટસ્થ તપાસ સમિતિ બને અને જે તે સમયે ભ્રષ્ટાચાર થયેલો છે એના ઉપર તમામ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવે એવી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી માગણી છે.